અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો આજે અમે કેમ તૈયાર થયા છે? કેમ કે આજે પ્રવાસમાં જવાનું છે. જો ઠેલા ભરી લીધા છે અને અહીંયા મારા પપ્પા અને મમ્મી બેઠા છે.
વેલા ઉઠ્યા ને ત્યાં આખું ભૂહીએ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છોકરીને પ્રવાસ જવાનું છે અને આજે આજ પાંચ વાગ્યામાંથી ઉઠાડ્યું, નકર તો આપણે ઉઠી સાત સાડા સાત આઠ વાગી જાય. તો આજે છોકરીને મૂકવા જવાનું છે તો આપણે વહેલા ઉઠી ગયા, ચા પાણી પી લીધા અને થોડુંક માવાનું બંધાણ છે એટલે માવું બાવું ખાવું પડે.
ઉતર નાખો.
અને આ પ્રગતિબેન આ બાજુ તૈયાર થઈ ગયા છે.
હા, ઠીક. આ પહેલે
અહીંયા પ્રગતિબેન તૈયાર થઈ ગયા છે.
સેટર પહેરાય, સેટર પહેરાય છે.
જય શ્રી કૃષ્ણ.
અંદર રાખ વાળા
તો તો પર્સ પર્સ લીધા ભેગા કોડા કોડા. એમાં આની પાસે તો માસી પાસે તો પર્સ છે લગભગ જોતા કવડો પર્સ છે, આમાં તો બે ત્રણ જોડી માં આવી જાય એવડો પર્સ છે.
જો આ પર્સ ભરાઈ ગયો છે. હા, કપડાં લઈ જવાના છે, સ્વિમિંગ પુલમાં નાવાના છે ને એટલે.
અને અને આ બેન ને પર્સ.
નાઈટ ડ્રેસ નાખ્યા ને કા એક એક એમાં
ચીનકક છે, ચીનકક ક્યાં ગયા?
તો આજે એને કઈ જવાનું છે Dwarka, શિવરાજપુર બીચમાં બધે જોયેલ છે, પણ પ્રવાસની મજા અલગ છે ને એના હાટુ થઈને જવા દેવું પડે છે. કાં માથે નકર જોયેલ તો બધું છે જ ને આપણું Dwarka, પણ પ્રવાસ છોકરા બધા જતા ને મજા આવે.
Dwarka ને
તમે કીધું હાલો જાઓ ને ભાઈ, મજા કરી આવો.
બહુ ઠંડી લાગે છે એટલે ટોપી ને સ્વેટર ને પહેરવાનું.
હા, તો એ સ્વિમિંગ પુલમાં નાવું છે. અટાણે ટોપી પહેરી બપોરે સ્વિમિંગ પુલમાં નાવું.
તો ચાલો જાય પ્રવાસમાં.
લબાસા દેખાય.
જો ત્યાંની બેન ઉઠ્યા, મારે પ્રવાસમાં જાય છે ને તે મારે મૂકવા આવું છે. જે ઉઠી ગઈ છે.
ઝંડી જતા
હા, માથું માથું વરાયું નથી. અને કે મારે કે પ્રગતિબેનને માધવીબેનને મૂકવા જતા ઉભરાઈ ખાય.
જતા ઉભરા ખાય.
આ હા, જબરા જબરા ઉભરાઈ આવે. મિત્રો, આપણે મૂકી આવ્યા છે છોકરીઓને. અમારી ત્યાંની બેન અહીંયા જો હોતા હે, આજે એને પ્રવાસમાં વારો નથી આવ્યો એટલે એ મોબાઈલ લઈ અને અટાણામાં બે ઉઠી પપ્પા દીકરી બે ઓલી માધવીબેન પ્રગતિબેનને મૂકી આવ્યા. હવે મજૂર આવે હે
ઉઠી નહીં, ઉઠી નહીં.
ઉઠીને નહીં તો કંઈ.
હા, સેન્જે.
હવે સાંજે અમારે બેને પાછી તેડવા જવાની. હવે કે પપ્પા નીંદર નથી આવતી, હું મોબાઈલમાં જાઉં છું અને બાકી નવ વાગે મને ભણવા મૂકી જજો, બરાબર?
હમ.
ભણવા જવું છે કે અહીંયા કોઈ નિહાળું વારખી નહીં તે પપ્પા અમે બાલવાટિકાવાળા બજારું નિશાળું વારખ્યું, રૂમ રૂમ અમારે ખોલવાના છે.
તો નવ વાગે
એ બધે આવી ગયા
નવ વાગે આવે, અત્યારમાં થોડા આવી જાય.
અત્યારે હવે
આજ થોડી હવાની નિશાળ છે.
અહીં મારા પપ્પા જો શું કરે છે.
હાલો બળથું જોડવાના હે આજે. હાથી
અહીં મારા પપ્પા હાથે આપું એટલે બધું ચડે, થોડુંક કામ કરવા લાગે.
બળથું જોડે હે.
એ ડયો હે, ઓલો વાયડો હે, ઓલો એથી આમ જો કરું તો
આવવા નતા ના કેમ જોડી હે એ દેખાડજે.
મજૂર અહીંયા હે મારા પપ્પા. બીજું શું કામ હોય એને હાથી જાગવાના હોય.
હાથી હાંકવાનું હોય, બાકી નવરી બજાર.
અટાણે અમારા બીજને શું કહી ગયા હતા. અહીંયા જો મારા પપ્પા બધું હાકે હે, મેં આગળ બગાડ્યા
એ
એટલે જો હું હાકું, હું બધું કરું. ઉઠી સીધું દ્રશ ના કરવા દે.
એ
જો એ મારા પપ્પા હાકે હાથી, હું ભેગી ભેગી હાલતી જા.
એ
જો
ચાલે ભાઈ, માધવભાઈ હાથી હાંકવા આવ્યા. કહાર તો કહાર તો બળથું પાસે વહી જાય ભાઈ. અને સાહેબ આવ્યા સા લઈને. સાનો ફરમો જાય અહીંયા પડ્યો, સાની અડારી ભરેલ, પાણીનો ગ્લાસ.
ઘરે નજીક છે ત્યાં હાઈસિંગ ગહરી અને અહીં પૂગી આવ્યો. આને ખેતરમાં આવે એટલે આનું ખેતર આવી જાય હાથમાં એટલે કઈ ના જોઈએ.
તો જોતા જ આડા સાહે જાય
સારો એ આડા સહી જરાક વાર રખડી લે ને તો ખાય કા હોઈ જાય.
તો થાકી રહી, થાકી રહી.
નહીં ભાઈ, મારો સાથ હરી જાય કાનો માધવ.
જો અહીંયા મારી ફ્રેન્ડ છે, જો અહીંયા પૂગી ગયા હે રિવર ફ્રન્ટમાં. જો આ બધું.
ચાલો મિત્રો, તો અત્યારે વાગી છે આ છે લગભગ બપોરના બાર અને આપણે હાથીને જે બળદું પોરો દઈ દીધો, હવે આપણે ડાયરેક્ટ બળદું છોડવાના થાય. અને આ બાજુ અમારે મજૂર માંડવી વીણે છે, માંડવી નામી નીકળી. કાલે ત્રણ જણા વચારે બે ગુણી ભરી લીધી. તો હાલો હવે હાંકવા માંડી અને પોણી કલાક હાંકશું તો જમવાનો ટાઈમ થઈ જાય. અને બાકી છોકરા ગયા છે પ્રવાસમાં, તો એનો વિડીયો ત્યાંથી મોકલો એટલે આપણે વિડીયો આપણા વિડીયો દ્વારા મોકલીને તમને પણ દેખાડી પ્રવાસ ગયા છે એ. તો ચાલો હવે હાંકવા માંડી. મિત્રો, તો અત્યારે વાગી ગયા છે એક અને આપણે બળદુને જો છોડી નાખ્યા છે ને પાય અને બે બળદુને નાખી દીધું છે. અને આપણો કુંડો તો જો ફેર્યો, અત્યારે નાવાનું મન થઈ જાય એવો. અને આજે ફરવામાં જો આ શહેર બાજુ થોડો ઘણો ચલી ગયો. રહેમાન ગાજે છે મિત્રો. તો હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.